નંદ નંદનાય વિદ્મહે યશોદાનંદનાય ચ ધીમહિ તન્નો શ્રી કૃષ્ણ પ્રચોદયાત. પ્રિય વૈષ્ણવ, વર્તમાન સમયની અંદર અને કલિકાલની અંદર એક આધાર, કલિ કેવલ નામ આધારા. નામનો મહિમા દરેક આચાર્યોએ, દરેક શાસ્ત્રોએ, દરેક ધર્મની અંદર ગાયેલો છે. તુલસીદાસજી તો કહે છે, મંત્ર જાપ દ્રઢ વિશ્વાસા પંચમ ભગતીશો વેદ પ્રકાશા, મંત્ર મહામણિ વિષય વ્યાલકે મેટત કઠિન અંક બાલકે. તુલસીદાસજી મહારાજ રામાયણમાં લખે છે કે મંત્ર કરવાથી, ભગવત નામ સ્મરણ કરવાથી દુબળા ગ્રહ પણ સબળા બની જાય છે અને સુડીનો ઘા સ્વરે સરી જાય છે. શ્રીમદ વલ્લભાચાર્ય પણ કહે છે, વદભીરેવ સતતમ શ્રી કૃષ્ણ શરણમ મમ. ભગવત નામ અષ્ટાક્ષર મંત્ર સતત શ્વાસે શ્વાસે ભગવત સ્મરણ જે આપણા જીવનની અંદર થવો જોઈએ. ગીતા પણ બતાવે છે, યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મી. તો ગીતા પણ કહે છે, જપ યજ્ઞ જેવો કોઈ યજ્ઞ નથી. ભોજન એક આહુતિ છે અને આહુતિની સાથે ભગવત નામ સ્મરણ કરતા અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણિનામ દેહમાશ્રિત, જે આપણી અંદર જઠરાગ્નિ રહેલો છે. પ્રત્યેક આહુતિ, પ્રત્યેક કોળીઓ એક આહુતિ બની જાય અને એ આહુતિ બને તો રોમ રોમની અંદર ભગવત નામ સ્મરણનું એક વાઇબ્રેશન પ્રાપ્ત થાય. આપણા જીવનની અંદર ભગવત નામ સ્મરણ માટે કોઈ સમયનો બાદ નથી. હરતા ફરતા, ઉઠતા બેસતા, ખાતા પીતા, ચાલતા, જ્યાંથી તમે એને ભજન કરી શકો, જ્યાં ચાહો ત્યાં ભજન કરી શકો. કારણ ભગવત નામ સ્મરણ એક નિષ્કામ કર્મયોગ છે. સકામ કર્મની અંદર બધી જ આવશ્યકતાઓ છે, પણ નિષ્કામ કર્મની અંદર તો હરતા ફરતા, ઉઠતા બેસતા, ખાતા પીતા ભગવત નામ સ્મરણ કરતા રહીએ તો ચોક્કસ આપણા જીવનની અંદર એક મોટું બેલેન્સ, જે જીવનની અંદર ભગવત નામ સ્મરણનો બેલેન્સ છે. રામ રતન ધન પાયો પાયોજી મેને રામ રતન ધન પાયો, ખર્ચ ન ખૂટે ચોર ન લૂટે નિષદિન બઢત પાયો, પાયોજી મેને રામ રતન ધન પાયો. એવું એક નામ સ્મરણ આપણને અનમોલ મળ્યું છે. બે અક્ષર, અઢી અક્ષર. નાનક તો એમ કે છે, નાનક દુખિયા સબ સંસારા, જો સુખિયા જો નામ આધારા. દુનિયામાં સુખીમાં સુખી માણસ કોણ કહેવાય? તો જેની પાસે ભગવત નામ સ્મરણનો આધાર છે એ સુખી બતાવે છે. નિર્ધનાસ્તે બી ધન્યા, નિર્ધન હોવા છતાં ધનવાન કોણ કહેવાય? તો કલિકાલનું ચરિત્ર નરસિંહ મહેતા બતાવે છે કે જેની પાસે ભગવત નામ સ્મરણ કરવાથી ભગવાને અનેક કામ કરેલા છે. તો આવો એવી એક સંપત્તિ પ્રાપ્ત કરીએ નામ સ્મરણની, જે આપણને હાલતા ચાલતા, ઉઠતા બેસતા કોઈ સમય વધારાનો કાઢવાનો નથી, પણ પોતાના કામની સાથે ભગવત નામ સ્મરણ કરતા રહીએ તો સુંદર પર્વ દ્વારા આપણા જીવનમાં પણ એક ભક્તિના બીજ રોપાય અને ભગવત સિંચન દ્વારા એને પરિપક્વ બને એવી અભ્યર્થના. સર્વ વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ.